હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે જે મનોવિજ્ઞાનના અગત્યના પ્રશ્ન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. તે ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે હાલમાં જે જીસેટની પરીક્ષા 2025માં લેવાનાર છે તો એમના માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. આપણે T20 પ્રશ્ન એટલે કે ટોપ 20 જે અગત્યના મનોવિજ્ઞાનના પ્રશ્ન છે તો એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. આ વિડીયો નંબર 9 છે, એટલે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે હાલમાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આપણે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, સમાજ કાર્યના થિયરી બેઝ વિડીયો અને એમસીક્યુ બેઝ વિડીયો પણ બનાવ્યા છે, એટલે તમે જો એ ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો, જે તમને પરીક્ષામાં ખૂબ જ અગત્યના સાબિત થઈ શકે છે. તો સૌપ્રથમ પ્રશ્ન છે, કયા તબક્કામાં મનોપચારક દર્દી સાથે સાયુજ્ય સ્થાપન કરે છે? અગત્યનો પ્રશ્ન છે કે કયા તબક્કામાં મનોપચારક દર્દી સાથે સાયુજ્ય સ્થાપન કરે છે? ઓપ્શન એ અંતિમ તબક્કામાં, એટલે કે સલાહનું જે કાર્ય હોય તો એમાં અંતિમ તબક્કામાં. ઓપ્શન બી પ્રારંભના તબક્કામાં, ઓપ્શન સી મધ્યમ અથવા તો મધ્ય તબક્કામાં અને ઓપ્શન ડી ઉપચારના તબક્કામાં. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી આરંભના તબક્કામાં જે મનોપચારક છે એ દર્દી સાથે સાયુજ્ય એટલે કે રેપો એસ્ટાબ્લિશ કરવાનું કાર્ય કરે છે. અગત્યનું છે કે મનોપચારક જે છે તો દર્દી સાથે જ્યાં સુધી સાયુજ્ય રેપો એસ્ટાબ્લિશ ન કરશે ત્યાં સુધી દર્દી પોતાની સમસ્યા જણાવશે નહીં. એટલા માટે ખૂબ જ અગત્યનું છે સાયુજ્ય સ્થાપન કરવું. અનૌપચારિક વાતચીત કરવી પણ ખૂબ જ જરૂરી છે, જેથી દર્દીને વિશ્વાસ આવે મનોપચારક પર અને એ પોતાની જે પણ કોઈ સમસ્યા હોય તો એ જણાવી શકે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોણે 1920માં મનોરોગોના ઉપચારમાં અભિસંધાનના સિદ્ધાંતનો ઉપયોગ કર્યો હતો? આ પણ અગત્યનો પ્રશ્ન છે. કોણે ઈસવીસન 1920માં મનોરોગોના ઉપચારમાં અભિસંધાનના સિદ્ધાંતનો ઉપયોગ કર્યો હતો? Option A Strange, option B J.B. Watson, option C Walt અને ઓપ્શન ડી સિગમન્ડ ફ્રોઇડ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી જેબી વોટસન દ્વારા 1920માં મનોરોગના ઉપચારમાં અભિસંધાનના સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ બાબતોનો સીધો સંબંધ સંસ્થામાં ઉચ્ચ હોવાથી નિમ્ન હોદ્દા સુધી અધિકાર ક્રમ સાથે છે? ઓપ્શન એ આદર્શ શૃંખલા, ઓપ્શન બી ઔપચારિકીકરણ, ઓપ્શન સી કાર્ય વિશિષ્ટીકરણ અને ઓપ્શન ડી કેન્દ્રીકરણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ આદેશ શૃંખલા જે છે તો એમાં સંબંધ સંસ્થામાં ઉચ્ચ હોવાથી નિમ્ન હોદ્દા સુધી અધિકાર ક્રમ જોવા મળે છે અથવા તો એની સાથે સંકળાયેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા દ્રષ્ટિબિંદુ પ્રમાણે જનસંપર્કના ઘણા માધ્યમોમાં દર્શાવાતી અર્ધનગ્નતાને સામાજિક સમસ્યા ગણી શકાય? ઓપ્શન એ આત્મલક્ષી, ઓપ્શન બી મૂલ્યલક્ષી ધોરણાત્મક, ઓપ્શન સી કાર્યાત્મક અને ઓપ્શન ડી વસ્તુલક્ષી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી મૂલ્યલક્ષી ધોરણાત્મક જે છે તો એના પ્રમાણે જનસંપર્કમાં ઘણા માધ્યમોમાં દર્શાવાતી અર્ધનગ્નતા એ સામાજિક સમસ્યા ગણાવી શકાય. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ સમસ્યામાં આર્થિક, સામાજિક અને મનોવૈજ્ઞાનિક ઘટકોનું સંયોજન થાય છે? ઓપ્શન એ શહેરીકરણ અને ગંદા વસવાટો, ઓપ્શન બી વસ્તી વિસ્ફોટ અને ગરીબાઈ, ઓપ્શન સી વંચિતતા અને સામાજિક ગેરલાભ અને ઓપ્શન ડી ગરીબાઈ અને સામાજિક ગેરલાભ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી ગરીબાઈ અને સામાજિક ગેરલાભ એ આર્થિક, સામાજિક અને મનોવૈજ્ઞાનિક ઘટકોનું સંયોજન થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સલાહકાર સલાહથી પ્રત્યે કઈ લાગણી બતાવી તેનો વિશ્વાસ જીતી શકે છે? એટલે કે જે સલાહકાર છે તો એ જે સલાહ લેવા માટે આવનાર વ્યક્તિ સાથે એવી કઈ લાગણી બતાવે કે એનો વિશ્વાસ જીતી શકે? ઓપ્શન એ માન, ઓપ્શન બી આદર, ઓપ્શન સી સત્કાર અને ઓપ્શન ડી પરાનુભૂતિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી પરાનુભૂતિના કારણે સલાહકાર સલાહથી પ્રત્યે લાગણીઓ બતાવીને એનો વિશ્વાસ જીતી શકે છે, જેથી દર્દી અથવા તો સલાહાર્થી જે છે એ પોતાની સમસ્યા રજૂ કરી શકે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્ગમાં વિદ્યાર્થીઓને રોલ નંબર આપવા માટે કઈ તુલાનો ઉપયોગ કરવામાં આવે છે? ઓપ્શન એ નામલક્ષી તુલા, ઓપ્શન બી ક્રમલક્ષી તુલા, ઓપ્શન સી ગુણોત્તરલક્ષી તુલા અને ઓપ્શન ડી મધ્યાંતરલક્ષી તુલા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ નામલક્ષી તુલામાં વર્ગમાં વિદ્યાર્થીઓને રોલ નંબર આપવા માટે ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નામલક્ષી માપનનો કયા મનોવૈજ્ઞાનિકો માટે ઉપયોગી છે? ઓપ્શન એ સંગઠનલક્ષી, ઓપ્શન બી સમાજલક્ષી, ઓપ્શન સી પર્યાવરણલક્ષી અને ઓપ્શન ડી ઉદ્યોગલક્ષી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી સમાજલક્ષી જે છે તો એ મનોવૈજ્ઞાનિકો માટે નામલક્ષી માપનનો ઉપયોગ અગત્યનો છે અથવા તો ઉપયોગી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોણે વ્યક્તિત્વના 16 પ્રાથમિક ગુણો શોધ્યા હતા? આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. કોણે વ્યક્તિના 16 પ્રાથમિક ગુણો શોધ્યા છે? Option A Raymond Cattell, option B Sheldon, option C Allport અને ઓપ્શન ડી આઇઝેન્ક. તો સાચો જવાબ આવે છે રેમન્ડ કેટલે વ્યક્તિત્વના 16 પ્રાથમિક ગુણો શોધ્યા છે. અગત્યનો પ્રશ્ન છે, વ્યક્તિત્વના 16 પ્રાથમિક ગુણો કોણે શોધ્યા છે? તો રેમન્ડ કેટલ દ્વારા શોધવામાં આવ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન, પુરુષોના વ્યક્તિત્વનું જમા પાસું કયું છે? ઓપ્શન એ બુરખો, ઓપ્શન બી સ્ત્રૈણતા, ઓપ્શન સી પૌરુષત્વ અને ઓપ્શન ડી તમસ. તો સાચો જવાબ આવે છે સ્ત્રૈણતા એ પુરુષના વ્યક્તિત્વનું જમા પાસું કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સ્ત્રી સ્વાતંત્ર્ય, પ્રેમ લગ્ન અને છૂટાછેડા પ્રત્યેના મનોવલણોમાં કઈ ખાસિયતોને કારણે પરિવર્તન આવતું નથી? ઓપ્શન એ આંતરસંબંધ, ઓપ્શન બી અગત્ય, ઓપ્શન સી જટિલતા અને ઓપ્શન ડી પ્રબળતા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ આંતરસંબંધના કારણે સ્ત્રી સ્વાતંત્ર્ય, પ્રેમ લગ્ન અને છૂટાછેડા પ્રત્યેના મનોવલણમાં પરિવર્તન આવતું નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું મનોવલણનું લક્ષણ નથી? ઓપ્શન એ સ્વભાવગત, ઓપ્શન બી લાંબા સમય સુધી રહે છે, ઓપ્શન સી સાપેક્ષ રીતે સ્થિર અને ઓપ્શન ડી ક્યારેક થયેલું પરિવર્તન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી ક્યારેક થયેલું પરિવર્તન એ મનોવલણનું લક્ષણ નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, એકલતા, સંબંધોમાં તિરાડ વગેરે કયા પ્રકારના મનોભારક કહેવાય? ઓપ્શન એ શારીરિક, ઓપ્શન બી બાહ્ય પર્યાવરણજન્ય, ઓપ્શન સી મનોવૈજ્ઞાનિક અને ઓપ્શન ડી સામાજિક. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી સામાજિક જે છે તો એ એકલતા, સંબંધમાં તિરાડ વગેરેના મનોભારક કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ વિકૃતિ ધરાવનાર વ્યક્તિ અસમાયોજક, રૂઢ અને નવું ન સ્વીકારવાની વૃત્તિવાળી ગણાય છે? ઓપ્શન એ છિન્ન વ્યક્તિત્વવાળી, ઓપ્શન બી દંભી વ્યક્તિત્વવાળી, ઓપ્શન સી વ્યામોહાત્મક વ્યક્તિત્વવાળી અને ઓપ્શન ડી અનિવાર્ય વિચાર કર્તૃત્વ દબાણ વ્યક્તિત્વવાળી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી અનિવાર્ય વિચાર કર્તૃત્વ દબાણવાળી વ્યક્તિત્વવાળી વ્યક્તિ વ્યક્તિત્વ અસમાયોજક, રૂઢ અને નવું ન સ્વીકારવાની વૃત્તિવાળી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ વિકૃતિ ધરાવનાર વ્યક્તિ વધારે પડતી અભિવ્યક્તિ કરનારી હોય છે? ઓપ્શન એ છિન્ન વ્યક્તિત્વવાળી, ઓપ્શન બી નિષ્ક્રિય આક્રમણ વ્યક્તિત્વવાળી, ઓપ્શન સી દંભી વ્યક્તિત્વવાળી અને ઓપ્શન ડી પરામાત્મક વ્યક્તિત્વવાળી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી દંભી વ્યક્તિત્વવાળી વ્યક્તિ જે છે એ અનિવાર્ય વિચાર કર્તૃત્વ દબાણ વ્યક્તિત્વવાળી ધરાવનાર વ્યક્તિ વધારે પડતી અભિવ્યક્તિ કરનારી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોના મતે મનોપચારમાં મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓથી આવેગાત્મક અને અસમાયોજિત વર્તનનો ઉપચાર કરવામાં આવે છે? Option A Stranger, option B Kisker, option C Moniz અને ઓપ્શન ડી લેન્ડિસ અને બોલ્સ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી કિસ્કરના મતે મનોપચારમાં મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓથી આવેગાત્મક અને અસમાયોજિત વર્તનનો ઉપચાર કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ ઉપચાર પદ્ધતિમાં સ્વપ્નોનું મનોવૈજ્ઞાનિક અર્થઘટન કરવામાં આવે છે? ઓપ્શન એ ઔષધીય ઉપચાર, ઓપ્શન બી વિદ્યુત આંચકા ઉપચાર પદ્ધતિ, ઓપ્શન સી મનોગત્યાત્મક ઉપચાર પદ્ધતિ અને ઓપ્શન ડી ઇન્સ્યુલિન ઉપચાર પદ્ધતિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી મનોગત્યાત્મક ઉપચાર પદ્ધતિમાં સ્વપ્નોનું વૈજ્ઞાનિક અર્થઘટન કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા કારણે વ્યક્તિઓને કોઈ એક પ્રવૃત્તિના અમુક ચોક્કસ કાર્યમાં નિષ્ણાંત બનાવે છે? ઓપ્શન એ આદેશ શૃંખલા, ઓપ્શન બી કેન્દ્રીકરણ, ઓપ્શન સી કાર્ય વિશિષ્ટીકરણ અને ઓપ્શન ડી નિયંત્રણ વિસ્તાર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી કાર્ય વિશિષ્ટીકરણના કારણે વ્યક્તિઓ કોઈ એક પ્રવૃત્તિના અમુક ચોક્કસ કાર્યમાં નિષ્ણાંત બને છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આધુનિક સમયમાં મોટાભાગની સંસ્થાઓમાં કઈ સંરચના પ્રચલિત છે? ઓપ્શન એ લંબચોરસીય, ઓપ્શન બી સરળ, ઓપ્શન સી સમચોરસીય અને ઓપ્શન ડી અમલદારશાહી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી અમલદારશાહી. અમલદારશાહી નેતૃત્વ અથવા તો સંરચનામાં આધુનિક સમયમાં મોટાભાગની સંસ્થાઓમાં આ સંરચના જોવા મળે છે, એટલે કે અમલદારશાહી સંરચના જોવા મળે છે. ત્યાર પછીનો ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, માનવવાદી અભિગમના પ્રણેતા કોણ હતા? Option A Helmholtz, option B John B Watson, option C Abraham Maslow અને ઓપ્શન ડી સિગમન્ડ ફ્રોઇડ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી અબ્રાહમ મેસ્લો માનવતાવાદી અભિગમના પ્રણેતા હતા. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, માનવવાદી અભિગમના પ્રણેતા કોણ છે? તો અબ્રાહમ મેસ્લોને ઓળખવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.